નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ટૂંકા દાખલાઓ જોવાના છે, SuchakAankના ટૂંકા દાખલાઓ વિભાગ સી માટે, બરાબર? તો અહીંયા તમને પહેલો દાખલો દેખાઈ રહ્યો છે કે આઈએલ એટલે કે લાસ્પિયરનો SuchakAank ફિશરના SuchakAankથી આઠના છેદમાં નવ ગણો છે. જો ફિશરનો SuchakAank એકસો એંસી હોય તો પાસેનો SuchakAank શોધવાનો છે. એટલે અહીંયા આપણને આ પહેલી જે લીટી આપેલી છે, આ પહેલી લીટી પરથી જ આપણો દાખલો શરૂ થશે. અહીંયા તમને એવું કીધું છે કે લાસ્પિયરનો SuchakAank એટલે કે આઈએલ, લાસ્પિયરનો SuchakAank ફિશરના SuchakAankથી આઠના છેદમાં નવ ગણો છે. એટલે આઈએલ બરાબર આઠના છેદમાં નવ ગણો કીધું એટલે ગુણ્યા IF, આઈએફનો મતલબ ફિશર. એટલે આ આપણું સૂત્ર બની ગયું કે લાસ્પિયરનો SuchakAank ફિશરના SuchakAank કરતાં આઠના છેદમાં નવ ગણો છે. તો હવે આપણને અહીંયા IF ફિશરનો SuchakAank આપેલો છે એકસો એંસી, તો આપણે અહીંયા લખી દઈએ આઈએલ બરાબર આઠના છેદમાં નવ ગુણ્યા SuchakAank એકસો એંસી આપેલો છે ફિશરનો, એટલે એકસો એંસી લખી દઈએ, બરાબર? હવે અહીંયા નવ છે, અહીંયા એકસો એંસી છે, એટલે ઉડાડી દઈએ વીસ, એટલે આઠ ગુણ્યા વીસ, તો આઈએલ બરાબર આઠ દુ સોળ, એટલે કે એકસો ને સાહીઠ, બરાબર? હવે આપણે શોધવાનો છે પાસેનો SuchakAank. તો પાસેના SuchakAank શોધવા માટે આપણી પાસે અત્યારે બે કિંમત છે, એક તો ફિશરનો SuchakAankની કિંમત એકસો એંસી અને આઈએલ એટલે કે લાસ્પિયરના SuchakAankની કિંમત એકસો સાહીઠ. એટલે આપણે કોઈ બી ત્રણ કિંમતમાંથી બે કિંમત આપેલી છે, એટલે એના પરથી આપણે એ કિંમત શોધી શકીએ, બરાબર? તો આપણી પાસે આઈએફની કિંમત છે એકસો ને એંસી રૂપિયા, તો એકસો એંસી બરાબર બરાબર વર્ગમૂળની અંદર આઈએલની કિંમત છે એકસો સાહીઠ ગુણ્યા આઈપીની કિંમત નથી, એટલે આપણે આઈપીનું બેઠું લખી દઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, વર્ગમૂળની અંદર એકસો સાહીઠ અને એક કર્તા તરીકે આઈપી છે, એટલે આઈપીને તો આપણે વર્ગમૂળની બહાર કાઢવો જ પડે. એટલે વર્ગમૂળની બહાર કાઢવા માટે આપણે બંને બાજુ વર્ગ લઈએ, બંને બાજુ વર્ગ લેતા બરાબર? હવે બંને બાજુ વર્ગ લઈએ એટલે અહીંયા એકસો એંસીનો વર્ગ બરાબર. હવે આ જે વર્ગમૂળ હતું તે બંને બાજુ વર્ગ લેતા વર્ગમૂળ નીકળી ગયું, એટલે એકસો સાહીઠ ગુણ્યા આઈપી, બરાબર? હવે આઈપીને આપણે કર્તા બનાવી દઈએ, માટે આઈપી બરાબર એકસો એંસી ગુણ્યા એકસો એંસી છેદમાં એકસો ને સાહીઠ. અહીંયા પણ એકસો સાહીઠ ગુણ્યા આઈપી હતું, અહીંયા પણ આઈપી અને એકસો સાહીઠ આ બે વચ્ચે ગુણાકારનો સંબંધ થાય, માટે આઈપી બરાબર બસો ને બે પોઈન્ટ પાંચ થાય. એટલે આપણને અહીંયા પાસેનો SuchakAank મળી ગયો, બરાબર વિદ્યાર્થી મિત્રો? એટલે ખાલી આ પહેલા વાક્ય પરથી આપણને આ આઈપી, આઈએલ અને આઈએફ ત્રણે ત્રણ મળી ગયા. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે બીજો એક દાખલો જોઈએ કે જે દાખલામાં તમને કીધું છે કે sigma P one Q zero જેમ sigma P zero Q zero બરાબર ત્રણ જેમ બે અને sigma P one Q one જેમ sigma P zero Q one બરાબર પાંચ જેમ ત્રણ છે, તો આઈએલ, આઈપી અને આઈએફ શોધો. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલાની અંદર તમને ત્રણે ત્રણ વસ્તુ શોધવાનું કીધું છે અને દાખલામાં તમને લાસ્પિયર અને પાસેનું સૂત્ર તમે જોવો તો દેખાઈ જ રહ્યું છે, એક હજાર અને અગિયારસો ને એક, બરાબર? તો આ દાખલાની અંદર તમારે પહેલાં જે તમને ગુણોત્તર દેખાય છે તે ગુણોત્તરને તમારે પહેલાં ભાગાકારના સ્વરૂપમાં દર્શાવવું પડશે. તો આપણે એ પહેલાં દર્શાવી દઈએ કે sigma P one Q zero છેદમાં sigma P zero Q zero બરાબર ત્રણના છેદમાં બે. અને આ બાજુ બીજું છે તે કે sigma P one Q one છેદમાં sigma P zero Q one બરાબર પાંચના છેદમાં ત્રણ. એટલે બંનેને આપણે ભાગાકારના સ્વરૂપમાં દર્શાવી દીધું. હવે આ દાખલાને આપણે પહેલાં લાસ્પિયરના SuchakAank પ્રમાણે મૂકતા જઈએ કે આઈએલ બરાબર સૂત્ર મૂકી દઈએ sigma P one Q zero છેદમાં sigma P zero Q zero ગુણ્યા સો, બરાબર? તો આપણને દાખલામાં પી વન ક્યુ ઝીરો આપેલું જ છે ત્રણ, ત્રણના છેદમાં બે ગુણ્યા સો, ત્રણ ભાગ્યા બે એટલે એક પોઈન્ટ પાંચ ગુણ્યા સો બરાબર દોઢસો. તો આ આપણને મળી ગયું આઈએલ. એ જ પ્રમાણે પાસેનું સૂત્ર આઈપી બરાબર જે આપેલું છે તે જ બેઠું લખીએ, sigma P one Q one છેદમાં sigma P zero Q one ગુણ્યા સો.
તો અહીંયા પી વન ક્યુ વન આપેલા જ છે આપણને પાંચ, છેદમાં sigma P zero Q one આપેલા છે ત્રણ ગુણ્યા સો. તો પાંચના છેદમાં ત્રણ ગુણ્યા સો બરાબર એકસો ને છાસઠ પોઈન્ટ સડસઠ. તો આ આપણો આઈપી બની ગયો એકસો છાસઠ પોઈન્ટ સડસઠ. હવે આપણે શોધીએ IF. તો IF બરાબર સૂત્ર મૂકી દઈએ નાનું, કારણ કે બંને કિંમત આપણને મળેલી જ છે, આઈએલ ગુણ્યા આઈપી, બરાબર. તો વર્ગમૂળની અંદર એકસો ને પચાસ ગુણ્યા એકસો ને છાસઠ પોઈન્ટ સડસઠ, તો બંનેનો ગુણાકાર કરીએ એટલે વર્ગમૂળમાં આવશે પચીસ હજાર પોઈન્ટ પાંચ. એટલે એનો જવાબ મળશે આપણને એકસો ને અઠ્ઠાવન પોઈન્ટ બાર. તો ત્રણે ત્રણ જવાબ આવી ગયા, આઈએલ એકસો પચાસ, આઈપી એકસો છાસઠ પોઈન્ટ સડસઠ અને IF બરાબર એકસો અઠ્ઠાવન પોઈન્ટ બાર. તો વિદ્યાર્થી મિત્રો, હવે ત્રીજા દાખલા તરફ આપણે જઈ રહ્યા છીએ. બે હજાર ચૌદમાં ઘઉંનો ભાવ દર ક્વિન્ટલે સોળસો અને બે હજાર પંદરમાં ભાવ દર ક્વિન્ટલે અઢારસો હતા. વર્ષ બે હજાર ચૌદના આધારે બે હજાર પંદરના વર્ષનો SuchakAank શોધો અને અર્થઘટન કરો. બરાબર. તો અહીંયા તમને બે હજાર ચૌદ દેખાઈ રહ્યું છે અને અહીંયા બે હજાર પંદર. બે હજાર ચૌદ અને બે હજાર પંદર આ બે વર્ષમાં આ બે હજાર પંદર એ આપણા માટે ચાલુ વર્ષ કહેવાય અને બે હજાર ચૌદ એ આપણા માટે આધાર વર્ષ કહેવાય. અને એ દાખલામાં તમને આપેલો છે ભાવ, ભાવને આપણે પી કહેતા હતા. એટલે અહીંયા તમારી પાસે એક છે પી ઝીરો અને એક છે પી વન. પી ઝીરોની કિંમત આપણી પાસે છે સોળસો અને પી વનની કિંમત છે આપણી પાસે અઢારસો, બરાબર. ને એના પરથી આપણે SuchakAank શોધવાનો છે. તો SuchakAank બરાબર આઈ બરાબર સૂત્ર હતું આપણી પાસે પી વન છેદમાં પી ઝીરો ગુણ્યા સો બરાબર પી વનની કિંમત છે અઢારસો છેદમાં પી ઝીરોની કિંમત છે આપણી પાસે સોળસો ગુણ્યા સો. એટલે બંનેનો આપણે ગુણાકાર ભાગાકાર કરીએ એટલે આપણને ફાઇનલી જવાબ મળે એકસો ને બાર પોઈન્ટ પાંચ, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે અર્થઘટન પણ કરવાનું છે.
બરાબર? તો અર્થઘટન કેવી રીતના કરી શકાય? તો કે આધાર વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષમાં કેટલો ફેરફાર થયો તે. તો અહીંયા અર્થઘટન એવું નીકળે કે બે હજાર ચૌદની સરખામણીમાં બે હજાર પંદરમાં વધારો બરાબર એકસો બાર પોઈન્ટ પાંચ માઇનસ સો, બરાબર? એકસો ને બાર પોઈન્ટ પાંચ માઇનસ સો બરાબર બાર પોઈન્ટ પાંચ ટકાનો વધારો થયો. બરાબર? દર વખતે જ્યારે પણ તમને અર્થઘટન પૂછે તો આવું જ લખવાનું કે આધાર વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષમાં થયેલો વધારો બરાબર જે જવાબ આવ્યો છે તે એકસો બાર પોઈન્ટ પાંચ માઇનસ સો. જો જવાબ અહીંયા સોથી નાનો હતે તો પહેલાં સો લખતે, પણ અહીંયા જવાબ સોથી મોટો છે એટલે જવાબ પહેલો. જો જવાબ સોથી નાનો હોય તો સો પહેલાં, બરાબર? એ વસ્તુ ધ્યાનમાં રાખવું. ઓકે, આ એક નવો દાખલો છે. વર્ષ બે હજાર પંદર અને વર્ષ બે હજાર સોળના ભાવના SuchakAank અનુક્રમે એકસો પચાસ પોઈન્ટ બે અને એકસો છાસઠ પોઈન્ટ સાત છે. બંને વર્ષના સૂચકાંકનો ઉપયોગ કરી ફુગાવાનો દર શોધો. ફુગાવાનો દર અત્યાર સુધી આપણે શોધ્યો નથી, એટલે આ ચેપ્ટરનો આ નવો ટોપિક છે. અને આ ફુગાવાના દરનો દાખલો વિભાગ સીમાં બે માર્ક્સમાં ઘણી વખત પૂછાય છે અને એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. તો ફુગાવાના દરનું સૂત્ર છે ચાલુ વર્ષના ભાવનો SuchakAank માઇનસ અગાઉના વર્ષના ભાવનો SuchakAank આખાના છેદમાં અગાઉના વર્ષના ભાવનો SuchakAank ગુણ્યા સો. તો વિદ્યાર્થી મિત્રો, ચાલુ વર્ષ અને અગાઉનું વર્ષ એ બંને તો આપણને ખબર છે કે બે હજાર પંદર એ આપણા માટે અગાઉનું અથવા તો આધાર વર્ષ કહેવાય અને બે હજાર સોળ એ આપણા માટે ચાલુ વર્ષ કહેવાય. તો અહીંયા બંનેની કિંમત તમને આપેલી છે કે બે હજાર પંદરની એકસો પચાસ પોઈન્ટ બે અને બે હજાર સોળની આપણને એકસો છાસઠ પોઈન્ટ સાત આપેલી છે. તો બધી બંને કિંમતને આપણે દાખલામાં સૂત્રમાં મૂકતા જઈએ કે ચાલુ વર્ષના ભાવનો SuchakAank એટલે કે એકસો ને છાસઠ પોઈન્ટ સાત, સોરી એકસો ને પાસઠ છે અહીંયા, એકસો ને પાસઠ પોઈન્ટ સાત માઇનસ એકસો ને પચાસ પોઈન્ટ બે છેદમાં અગાઉના વર્ષના ભાવનો SuchakAank જોઈએ છે એટલે કે એકસો ને પચાસ પોઈન્ટ બે ગુણ્યા સો. હવે એકસો ને પાસઠ પોઈન્ટ સાતમાંથી એકસો ને પચાસ પોઈન્ટ બે બાદ કરીએ એટલે પંદર પોઈન્ટ પાંચ બચે.
છેદમાં એકસો ને પચાસ પોઈન્ટ બે ગુણ્યા સો. એટલે આ બેનો ભાગાકાર ગુણ્યા સો કરીએ એટલે દસ પોઈન્ટ એકત્રીસ છન્નું આવે. હવે આપણને પોઈન્ટ પછી બે જ રકમ જોઈએ છે, બે ડિજિટ, એટલે દસ પોઈન્ટ એકત્રીસની જગ્યા પર બત્રીસ. બસ, એકદમ ઇઝી છે કે ચાલુ વર્ષ એટલે કે બે હજાર સોળ અને અગાઉનું વર્ષ એટલે કે બે હજાર પંદર, બરાબર? એટલે આપણો દાખલો ક્લિયર. આ આપણો જવાબ જે બે માર્ક્સનો ગણાય. જો ત્રણ વસ્તુઓના ભાવમાં થયેલ વધારો બસો પચાસ ટકા, બસો પાંસઠ ટકા અને ત્રણસો ટકા છે. જો આ ત્રણ વસ્તુઓના મહત્વ કૌંસમાં ભારનું પ્રમાણ આઠ જેમ સાત જેમ પાંચ હોય તો ભાવનો સામાન્ય SuchakAank શોધો. વિદ્યાર્થી મિત્રો, આ દાખલાની અંદર તમને ભાર આપી દીધેલો છે, બરાબર? ઘણી વખત તમને દાખલામાં ખાલી મહત્વ જ લખેલું હશે, ભાર લખેલું હશે નહીં. તો પણ મહત્વનું મહત્વનો તમારે અર્થ શું કરવાનો? ભાર જ સમજવાનો. અને તમને એક વખત દાખલામાં ભાર આપી દે એટલે તમારે આ દાખલો સિગ્મા આઈ ડબલ્યુના છેદમાં સિગ્મા ડબલ્યુના સૂત્રથી જ ગણવાનો રહેશે, બરાબર? તો અહીંયા તમને SuchakAankમાં ટકાવારી આપેલી છે અને ટકાવારીમાં કીધેલું છે કે આટલા ટકા વધારો થયો છે, બરાબર? તો ત્રણ વસ્તુ છે એટલે વસ્તુ લખી દીધી એ, બી અને સી. SuchakAankમાં તમને વધારો કીધો છે, પણ SuchakAankમાં વધારો કીધો છે પણ SuchakAankમાં વધારો હંમેશા આધા વર્ષ પર જ ગણાય. એટલે આધા વર્ષનો SuchakAank આપણો સો હોય એટલે એનો વધારો થાય સો વત્તા બસો ને પચાસ ટકા. હંમેશા આ જે લખેલું છે એના પ્રમાણે જો તમે કેલ્સીમાં ગણો એટલે તમારો જવાબ આવશે ત્રણસો ને પચાસ. અહીંયા ગુણાકાર કરવાના નથી, અહીંયા સરવાળો છે, વધારો કીધો છે, ગણો નથી કીધો, અહીંયા વધારો છે એટલે સરવાળો જ કરવાનો. ત્યાર પછી બીજું છે સો વત્તા બસો ને પાંસઠ ટકા, એટલે કેલ્સીમાં આટલું કરશો એટલે તમારો જવાબ આવશે ત્રણસો ને પાંસઠ. ત્યાર પછી સો વત્તા ત્રણસો ટકા એટલે તમારો જવાબ આવશે ચારસો. હવે દાખલામાં તમને ભાર એટલે કે મહત્વ આપી દીધેલું છે, એનું પ્રમાણ છે આઠ જેમ સાત જેમ પાંચ, એટલે અહીંયા લખો આઠ, સાત અને પાંચ. હવે આઈ અને ડબલ્યુ એટલે આ બે કોલમનો તમારે ગુણાકાર કરવાનો કે ત્રણસો પચાસ ગુણ્યા આઠ એટલે કે અઠ્ઠાવીસો, ત્રણસો ને પાંસઠ ગુણ્યા સાત એટલે કે પચીસો પંચાવન, ચારસો ગુણ્યા પાંચ એટલે કે બે હજાર. હવે આપણને સિગ્મા ડબલ્યુની જરૂર પડશે અને સિગ્મા આઈ ડબલ્યુની જરૂર પડશે, એટલે આપણે બંનેનું બંનેનો બંને કોલમનો સરવાળો કરી દઈએ. સિગ્મા ડબલ્યુનો જવાબ આવશે આપણો વીસ અને સિગ્મા આઈ ડબલ્યુનો જવાબ આવશે આપણો સાત હજાર ત્રણસો ને પંચાવન. બરાબર? તો હવે સિગ્મા આઈ ડબલ્યુ પણ છે, સિગ્મા ડબલ્યુ પણ છે આપણી પાસે, આઈ ડબલ્યુ અને સિગ્મા ડબલ્યુ. તો એને આપણે અહીંયા SuchakAank માટે સૂત્રમાં મૂકી દઈએ કે સિગ્મા આઈ ડબલ્યુ છેદમાં સિગ્મા ડબલ્યુ. તો સિગ્મા આઈ ડબલ્યુ છે આપણી પાસે સાત હજાર ત્રણસો ને પંચાવન ભાગ્યા વીસ. ફાઇનલી જવાબ આવશે ત્રણસો ને સડસઠ પોઈન્ટ પંચોતેર, ત્રણસો સડસઠ પોઈન્ટ પંચોતેર. બરાબર? જો આ દાખલાની અંદર તમને અર્થઘટન પણ પૂછ્યું હતે તો તમે એવું કહી શકે કે આધાર વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષમાં થયેલો વધારો બરાબર ત્રણસો ને સડસઠ પોઈન્ટ પંચોતેર માઇનસ સો, એટલે કે બસો ને સડસઠ પોઈન્ટ પંચોતેર ટકા જેટલો વધારો. બરાબર? અહીંયા સોથી ઉપર ટકા છે, સોથી ઉપરનો જવાબ એટલે પહેલાં જવાબ લખો માઇનસ સો. જો અહીંયા સોથી નાનો હતે તો આપણે પહેલાં સો લખતે અને પછી એ જવાબ લખતે. બરાબર? તો આ થયા આપણા SuchakAankના વિભાગ સી માટેના નાના.